નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કે જે અંતર્ગત મોડાસામાં ઐતિહાસિક પર્યાવરણ સંરક્ષણ જાગૃતિ અંગે વૃક્ષ કાવડ યાત્રા યોજાઈ હતી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા છેલ્લા 212 રવિવારથી પ્રાણવાન સન્ડે અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહેલ છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આ અભિયાનથી મોડાસા ક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં મારું ઘર મારું વૃક્ષ નામે વૃક્ષારોપણ કાર્યક્રમ થઈ રહ્યા છે, જેમાં નાના રોપાઓને તરુમિત્રના ભાવ સંકલ્પ સાથે વાવવામાં આવે છે, જે છેલ્લા 4 વર્ષથી અવિરત ચાલી રહેલ છે, જેમાં 4000થી વધુ વૃક્ષ વાવવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં જલાભિષેકને લઈ કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે, જે અનુરૂપ જન જનને પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જાગૃતિ માટે વિશેષ સંદેશ આપવા 3 ઓગસ્ટ રવિવારે મોડાસામાં ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વૃક્ષ કાવડ યાત્રા મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રથી શુભારંભ થયો છે, જેમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કલેક્ટર દ્વારા વૃક્ષ રથનું પૂજન કરવામાં આવ્યું. લીલી ઝંડી આપી આ યાત્રાનું પ્રસ્થાન કર્યું છે. તો યુવાઓ ખભે કાવડમાં શિવજીને પ્રિય એવા વૃક્ષોના રોપાઓ લઈ ચાલતા રહ્યા. અનેકના હાથમાં પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જતન માટેના સદવાક્યોના બેનર હાથમાં લઈ પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ ઝુંબેશ માટેના નારાઓથી સંદેશ આપતા રહ્યા. રસ્તામાં અનેક સ્થાનો પર બાળકોએ નાટિકા દ્વારા પર્યાવરણ બચાવનો સંદેશ આપ્યો. શહેરમાં મહત્વના માર્ગો પર આ યાત્રા પસાર થઈ, જેમાં Malpur road, Kalyan Chowk, Ratnadeep society, DP road, Pavan city થઈ મેઘરજ રોડ ઉમિયા મંદિરે સમાપન કરવામાં આવ્યું. રસ્તામાં આવતા મહાદેવ મંદિરમાં તેમજ છેલ્લે ઉમિયા મંદિર સંકુલમાં મહાદેવજીને ગંગાજળથી જલાભિષેક કરવામાં આવ્યો. રસ્તામાં આમ જનતાને તરુ પ્રસાદ રૂપે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. સમાપનમાં છેલ્લે મારું ઘર મારું વૃક્ષ અભિયાનમાં વૃક્ષ ઉછેરમાં વિશેષ સહયોગ કરનાર ગ્રીન યોદ્ધાઓનું સ્મૃતિ ચિહ્નથી સન્માન કરવામાં આવ્યું. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો સહિત અનેક ગાયત્રી સાધકો તેમજ આમ જનતા જોડાયા હતા.
હું જીપીવાયજી મોડાસા યાની કે ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ સાથે પાછલા 3 વર્ષથી જોડાયેલો છું અને જીપીવાયજી મોડાસા 4000થી વધારે વૃક્ષો અત્યાર સુધીમાં વાવી ચૂક્યું છે અને તેને મોટા કરી ચૂક્યું છે. જીપીવાયજી મોડાસાનો મુખ્ય હેતુ માત્ર ખાલી વૃક્ષારોપણ કરવાનો નથી, પણ વૃક્ષોનું જતન કરવાનો પણ છે. એ હેતુને સિદ્ધ કરવા માટે આજે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજનને ખૂબ સારી રીતે સફળ કર્યું છે અને સફળ કરવામાં લોકો સુધી સંદેશો પહોંચે કે પ્રકૃતિનું મહત્ત્વ શું છે, એ સંદેશો પહોંચાડવા માટે આજે એક વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
પરિવાર દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું એક નવતર પ્રયોગ અને ખૂબ સરસ પ્રયોગ જે કરવામાં આવી રહ્યું છે. અહીંયા એક વૃક્ષ કાવડ યાત્રા શરૂ કરવામાં આવી છે. એમાં મોટી સંખ્યામાં લોકો ગાયત્રી પરિવારથી પણ, બીજી સંસ્થાઓથી પણ અને આમ નાગરિકો જોડાયા છે. નોંધનીય છે કે ગયા વર્ષમાં એ લોકોએ, ગયા અમુક સમયમાં એ લોકોએ 4000થી વધારે વૃક્ષોનું વાવેતર સાથે સાથે ઉછેર પણ કર્યું છે. એ ખરેખર બધા માટે એક ઉદાહરણ સ્વરૂપ છે જે ગાયત્રી પરિવાર કરી રહ્યા છે. આપણે બધાના સહિયારા પ્રયત્નોથી આરોગ્ય અને શાંતિ અને એક આખું સારું એક વાતાવરણ બને એના માટે જે લોકો પ્રયોગ કરી રહ્યા છે એ ખૂબ ઉલ્લેખનીય છે અને ખૂબ પ્રશંસનીય છે. એના માટે હું એમને અભિનંદન આપું છું અને વૃક્ષ કાવડ યાત્રામાં આજે સહભાગી બનીને અમે પણ ખરેખર ધન્યતા અનુભવી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.